હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શાકનો રાજા એટલે કે ઘુટો બનાવીશું. આ ઘુટો બનાવવા માટે પાંત્રીસથી છત્રીસ જાતના શાકભાજી અને ફળોનો ઉપયોગ કરવામાં આવે છે. અને મજાની વાત તો એ છે કે આ ઘુટો બનાવવા માટે કોઈ પણ જાતના મરી મસાલા કે તેલનો ઉપયોગ નથી થતો, છતાં પણ તે ખૂબ જ ટેસ્ટી બને છે, એટલે જ તો તેને શાકનો રાજા કહેવાય છે. તો ચાલો આ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવો જામનગરનો પ્રખ્યાત ઘુટો બનાવવાની શરૂઆત કરીએ. ઘુટો બનાવવા માટે મેં અહીંયા બધા જ શાક, ફ્રૂટ અને દાળ તૈયાર કરી લીધા છે. જેમાં જોઈએ તો ચણાની દાળ, મગની ફોતરાવાળી દાળ, તુવેરની દાળ, લીલી મકાઈ, ગુવાર, ટીંડોળા, લીલી ચોળી, લીલા વટાણા, ચણા, તુવેર, વાલ, સુરતી પાપડી, કોબી, બટેટા, ગાજર, બીટ, ફ્લાવર, ગલકા, તુરિયા, સકરિયા, દૂધી, રીંગણા, કાકડી, સુરણ, ધાણાભાજી, પાલક, ટમેટાં, તીખા અને મોળા લીલા મરચાં, લીલું લસણ, લીલી ડુંગળી, લીલી હળદર, આદું, સફરજન, ચીકુ, કેળા, પપૈયા અને જામફળ લીધેલા છે. આ સિવાય ખટાશ માટે લીંબુ પણ લીધું છે, જે અહીંયા રાખવાનું રહી ગયું છે. હવે સૌથી પહેલાં આપણે બધી દાળને બાફવા મૂકી દઈશું. તો તેના માટે એક કુકર લઈ તેમાં બે બે ટેબલ સ્પૂન ચણા દાળ, મગની ફોતરાવાળી દાળ અને તુવેરની દાળ ઉમેરીશું. હવે આ બધી જ દાળને એકવાર ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું અને ત્યાર પછી આ કુકરને ગેસ ઉપર મૂકી તેમાં એકથી દોઢ કપ જેટલું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી કુકરનું ઢાંકણ ઢાંકીને ચાર વિસલ થાય ત્યાં સુધી દાળને બાફી લઈશું. અને બીજા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું મોટું વાસણ લઈ તેમાં બે લીટર પાણી ગરમ મૂકીશું. હવે આ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આપણા શાક તૈયાર કરીશું. ઘુટો બનાવવા માટે આપણે કોઈ પણ જાતનું તેલ કે મસાલાનો ઉપયોગ નથી કરવાના. ઘુટો બનાવતી સમયે કયું શાક ક્યારે ઉમેરવું એ જ મહત્વનું છે. તો ચાલો આપણે ઘુટો બનાવવાની શરૂઆત કરીએ.
તો સૌથી પહેલાં અહીંયા મેં પ્લેટમાં દૂધી, કાકડી, તુરિયા, ગલકા, ગાજર, બટેટા, સકરિયા અને બીટ લીધા છે, તેની છાલ કાઢી લેશું. ઘુટો બનાવવા માટે જે શાકમાં છાલ હોય તે બધા જ શાકની અથવા તો ફ્રૂટમાં પણ છાલ હોય તો તેની છાલ કાઢીને જ તેનો ઉપયોગ કરવાનો છે. છાલ સાથે કોઈ પણ ફ્રૂટ કે શાક ઉમેરવાના નથી. અહીંયા લીલી હળદરની પણ મેં છાલ કાઢી લીધી છે. હવે આ હળદરને આ રીતે જે ઝીણી આદુ ખમણવાની ખમણી હોય તેની મદદથી હળદરને ખમણી લેશું. ઘૂંટામાં સૂકા મસાલાની સાથે સૂકી હળદર પણ નથી ઉમેરવાની, એટલે જ ઘૂંટાને મસ્ત કલર આપવા માટે અહીંયા મેં લીલી હળદર લીધી છે અને લીલી હળદરને આ રીતે ઝીણી ખમણીને જ લેવી, તેને જાડી ખમણીમાં નથી ખમણવાની. હળદર ખમણાઈ જાય ત્યાર પછી આપણે જે પાણી ગરમ મૂક્યું હતું તે ઉકળવા લાગ્યું છે, તો તેમાં આ ખમણેલી હળદર ઉમેરી દેશું અને તેની સાથે જ સ્વાદ પ્રમાણે અથવા તો એકથી દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને હળદર મીઠાને પાણીમાં સરસથી મિક્સ કરી લેશું. અને ત્યાર પછી તેમાં શાકભાજીમાં લીલા વાલ, વટાણા, તુવેર અને લીલા ચણા ઉમેરીશું અને તેની સાથે ઝીણી સમારેલી લીલી ચોળી, ટીંડોળા, વાલોળ, સુરતી પાપડી અને ગુવાર ઉમેરીશું. એ સિવાય લીલી મકાઈના થોડા દાણા પણ ઉમેરીશું. અહીંયા ઘુટો બનાવવા માટે પહેલાં આપણે એ શાક ઉમેરવાના છે કે જેને ચડતા થોડી વાર લાગે. જે શાકને ચડતા વાર લાગતી હોય તેને શરૂઆતમાં ઉમેરીશું અને ત્યાર પછી ધીમે ધીમે આ શાક થોડા થોડા ચડવા લાગે એમ પાછળથી ઓછા સમયમાં ચડતા શાક ઉમેરવાના છે. હવે મેં અહીંયા એક મેન્યુઅલ ચોપર લઈ લીધું છે, તેમાં ગાજરના આ રીતે નાના ટુકડા કરીને ઉમેરી દેશું અને ત્યાર પછી ચોપરની મદદથી તેને ચોપ કરી લેશું. આ રીતે ગાજરને ચોપ કરી લીધા પછી વારાફરતી બટેટા, સક્કરિયા, સુરણ અને બીટ જેવા બધા જ કંદમૂળને ચોપ કરી લેશું અને તેને એક પ્લેટમાં કાઢી લેશું. બધા કંદમૂળના ચોપરમાં ચોપ કરવાથી તે ઝડપથી પાકી જાય છે. જો તમારે ચોપરમાં ચોપ ના કરવા હોય તો તેને ઝીણા સમારીને પણ લઈ શકો છો. બધા કંદમૂળ આ રીતે ચોપ થઈ જાય ત્યાર પછી તેને કડાઈમાં ઉમેરી દેશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. હવે અહીંયા પાણી થોડું ઓછું લાગે છે તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું અને બધા શાકને પાકવા દેશું. ત્યાર પછી ઘૂંટામાં ગળાશ માટે મેં અહીંયા ફ્રૂટ લીધા છે, તો તેમાં આ સફરજનની છાલ કાઢી તેના કટકા કરીને ચોપરમાં ચોપ કરી લેશું અને ત્યાર પછી જામફળના બી અને છાલ કાઢીને તેને નાના ટુકડામાં કટ કરી લેશું.
હવે ચોપરમાં ચોપ કરેલા સફરજન અને ટુકડામાં કટ કરેલા જામફળને શાકમાં ઉમેરી તેને સરસથી મિક્સ કરીશું અને તેને ફરીથી પકાવીશું. શાક જ્યારે પાકતું હોય ત્યારે ખાસ યાદ કરીને તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું. હવે અહીંયા દાળમાં ચારથી પાંચ વિસલ થયા પછી મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને તેમાંથી પ્રેશર નીકળી ગયા પછી હવે તેને ખોલીને જોઈએ તો જોઈ શકાય છે કે દાળ સરસથી બફાઈ ગઈ છે. હવે આ બાફેલી દાળને ચમચા વડે સરસથી મિક્સ કરી લઈ તેને શાકમાં ઉમેરી દઈશું અને સરસથી મિક્સ કરી લઈશું. હવે પપૈયા, કેળા અને ચીકુની છાલ કાઢી લેશું અને ત્યાર પછી પપૈયા, કેળા, ચીકુ, કોબી, રીંગણા અને ફ્લાવરને નાના ટુકડામાં કટ કરી લેશું અને તેની સાથે જ આ જે છાલ કાઢેલા તુરિયા, દૂધી, ગલકા અને કાકડી છે તેને ચોપરમાં ચોપ કરી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે પપૈયા, ચીકુ, ફ્લાવર, કોબી, રીંગણા અને કેળાને નાના ટુકડામાં કટ કરી લીધા છે અને એ સિવાય જે છાલ કાઢેલા શાકભાજી હતા તેને ચોપ કરી લીધા છે. તો હવે આ ચોપ કરેલા શાકભાજી અને ઝીણા સમારેલા ફ્રૂટ અને શાકભાજીને શાકમાં ઉમેરી દઈશું. અત્યારે આપણે જે શાક અને ફ્રૂટ ઉમેરીએ છીએ તેને ચડતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે તેને આપણે પાછળથી ઉમેર્યા છે. અગાઉથી આપણે જે શાક ઉમેર્યું હતું તે અધકચરું તો ચડી ગયું છે. તો હવે તેની સાથે જ જે શાક આપણે અત્યારે ઉમેર્યા છે તે પણ ચડી જશે. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને પકાવીશું. બધું જ શાક હવે ઓલમોસ્ટ ઉમેરાઈ ગયું છે. તો હવે અહીંયા મેં એક આદુના મોટા ટુકડાની છાલ કાઢીને લઈ લીધો છે, તેને પણ ખમણીને ઉમેરી દેશું. હવે આદુને શાકમાં સરસથી મિક્સ કરી લેશું અને શાકને મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. આપણા આ ઘૂંટા માટેના શાક પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા આપણે ઓલમોસ્ટ બધા શાક ઉમેરાઈ ગયા છે, પણ આપણે જે વઘારમાં શાક ઉમેરીએ તે શાક ઉમેરવાના બાકી છે. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને કટકા કરી મિક્સર જારમાં ઉમેરી તેની ગ્રેવી તૈયાર કરી લેશું. અને હવે આ જ રીતે ડુંગળીનો જે આગળનો આ વ્હાઈટ પાર્ટ હોય તેને સાફ કરીને મિક્સર જારમાં ઉમેરીને તેની પણ ગ્રેવી બનાવી લેશું. હવે આ ડુંગળીની ગ્રેવીને ટમેટાં સાથે જ ઉમેરી દેશું.
હવે ડુંગળી ટમેટાની ગ્રેવી સાઈડમાં રાખી એક મોટું બાઉલ લઈ લેશું. તેમાં લીલી ડુંગળીના પાનને ઝીણા સમારીને લઈ લેશું. ત્યાર પછી અહીંયા જે આપણે આ લીલું લસણ લીધું છે તેના મૂળના ભાગને કટ કરી તેને પણ આ જ રીતે નાના ટુકડામાં કટ કરી લેશું. ત્યાર પછી ઘૂંટાના ગ્રીન કલર માટે અહીંયા પાલક ધોઈને સાફ કરીને લઈ લીધી છે, તેને પણ નાના ટુકડામાં કટ કરી લેશું અને તેની સાથે જ ધાણા ભાજીને પણ ઝીણી સમારી લેશું. ત્યાર પછી ઘૂંટામાં તીખાસ માટે અહીંયા મેં મોળા અને તીખી લીલી મરચી લીધી છે, તે બંનેના ઉપરના જે આ ડીટિયાનો ભાગ હોય તે કાઢીને ઉમેરી દેશું. અહીંયા તમારે જે રીતે તીખાસ કરવી હોય તે રીતે લીલી મરચી લેવી. અને હવે લાસ્ટમાં પંદરથી વીસ લસણની કળી ઉમેરી આ બધી જ વસ્તુને મિક્સરમાં પીસીને તેની એક પેસ્ટ તૈયાર કરીશું. આ ગ્રીન પેસ્ટ ઘૂંટામાં ઉમેરવાથી ઘૂંટાના ફ્લેવરની સાથે સાથે તેનો મસ્ત ગ્રીન કલર પણ આવશે. હવે અહીંયા જે આપણા બધા શાક પાકે છે તેને એક વખત ચમચા વડે સરસથી મિક્સ કરીને ચેક કરીએ તો જોઈ શકાય છે કે આ બધા જ શાક ઓલમોસ્ટ પાકી ગયા છે. જો કહીએ તો eighty five to ninety percent જેવા આ શાક પાકી ગયા છે. અત્યારે અહીંયા ghuto જોઈએ તો તેમાં જોઈ શકાય છે કે બધા જ શાકના હજી કટકા દેખાય છે. તો હવે આ બધા જ શાકને બ્લેન્ડરની મદદથી અધકચરા બ્લેન્ડ કરી લેશું. અહીંયા બ્લેન્ડરની જગ્યાએ તમે મેસરની મદદથી મેશ પણ કરી શકો છો. આ રીતે શાકને બ્લેન્ડ કરવાથી બધા જ શાક એકરસ થઈ જશે અને તેનો મસ્ત ફ્લેવર ઘૂંટામાં આવશે. શાકને બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધા જ શાક સરસથી એકરસ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. આપણે જ્યારે શાકને બ્લેન્ડ કરવાનું ચાલુ કર્યું તે પહેલાં મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી, તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. અને આ ઘૂંટામાં આપણે જે ડુંગળી ટમેટાની પેસ્ટ તૈયાર કરી હતી તે ડુંગળી ટમેટાની પેસ્ટ પણ ઉમેરી દીધી છે. તેની સાથે જ આપણે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરી હતી તે પણ ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. ગ્રીન પેસ્ટને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ઘૂંટાનો કેટલો મસ્ત કલર આવ્યો છે, પણ હજી આપણો આ ghuto તૈયાર નથી થયો. ગ્રીન પેસ્ટ ઉમેર્યા પછી પણ ઘૂંટાને ત્રણથી ચાર મિનિટ માટે પકાવવાનો છે. ઘૂંટાને જેટલું પકાવીશું તેટલો ઘૂંટામાં બધા ફ્લેવર મસ્ત રીતે મિક્સ થશે અને ghuto વધારે ટેસ્ટી બનશે. હવે ઘૂંટામાં ખટાશ માટે એકથી દોઢ લીંબુનો રસ ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈશું.
આ ઘુટો બનાવવા માટે મારે અંદાજે ત્રણથી ચાર કલાક જેવો ટાઈમ લાગ્યો છે. જો તમારે આ રીતે ડાયરેક્ટ કડાઈમાં ઘુટો ના બનાવવો હોય તો તેની જગ્યાએ તમે કુકરમાં પણ ઘુટો બનાવી શકો છો. જો તમારે કુકરમાં ઘુટો બનાવવો હોય તો પહેલાં બધા જ શાક અને દાળને કુકરમાં બાફી લેવા. શાકને બાફતી વખતે તેમાં ડુંગળી ટમેટાની પેસ્ટ અને ગ્રીન પેસ્ટ ઉમેરવાની નથી. બધા શાક બફાઈ જાય ત્યાર પછી તેને બ્લેન્ડર વડે અધકચરા ક્રશ કરી લેવા અને તેને એક કડાઈમાં કાઢી લેવા. ત્યાર પછી તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી તેમાં ડુંગળી ટમેટાની પેસ્ટ અને ગ્રીન પેસ્ટ જે તૈયાર કરી છે તે ઉમેરી સરસથી મિક્સ કરી લઈ તેને ચારથી પાંચ મિનિટ જેવું પકાવવું. આ રીતે તમે ખૂબ જ ઓછા સમયમાં પણ ઘુટો બનાવી શકો છો. ત્રણથી ચાર મિનિટ જેવું પકાવ્યા પછી આપણો આ ઘુટો તૈયાર છે. અહીંયા ઘૂંટાની કન્સિસ્ટન્સી તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઘાટી અથવા તો પતલી રાખી શકો છો. આ ઘૂંટાને તમે એઝ એ સૂપ પણ પી શકો છો. જો તમારે એઝ એ સૂપ પીવું હોય તો પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી તેમાં સૂપની કન્સિસ્ટન્સી આવે. અત્યારે તો આ ઘૂંટાને રોટલા સાથે ખાવાનો હોવાથી તેની કન્સિસ્ટન્સી મેં આ રીતની રાખી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગમે તે રીતે કન્સિસ્ટન્સી રાખી શકો છો. અને હવે લાસ્ટમાં આ તૈયાર થયેલા ઘૂંટામાં ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. ધાણાભાજી તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધુ ઓછી ઉમેરી શકો છો. હવે આપણો આ શાકનો રાજા એટલે કે ઘુટો બનીને તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ઘૂંટાને બાજરીના રોટલા, મરચાં, ડુંગળી, પાપડ અને રેડ ચટણી સાથે સર્વ કરીએ. અહીંયા ઘૂંટા સાથે સર્વ કરવામાં આવેલી લાલ ચટણી ઘૂંટાની તીખાસ વધારવા માટે વપરાય છે. આ લાલ ચટણીમાં તીખા લાલ મરચાં, લસણ, લીંબુ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને ક્રશ કરીને બનાવેલી છે. તો તમે પણ આ ખૂબ જ હેલ્ધી અને શાકનો રાજા એટલે કે ઘુટો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.